આપણી ગાડીનું લોકેશન બદલાઈ ગયું છે. આ ગેટે ખાલી ભરવાની છે આપણે ગાડી. અહીંયા ગાડી પડી. હવે આપણે છે ને બહાર આટા મારીએ છીએ, એને મસ્ત આટા મારીએ છીએ, કેમ કે અત્યારે આપણે મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. તો અત્યારે છે આજે આજે છે શનિવાર ને વાગી જાય છે ચાર, સાડા ચાર જેવું થવા એવું છે ને અમે નીકળવાનું છે હવે અત્યારે ગાડી ભરવા. ગાડી ભરવા જવાનું છે, કેમ કે આઠ વાગ્યાનું કીધું છે ને સાઠ કિલોમીટરનો સફર છે આપણો. એટલે મેં કીધું પાંચ વાગે નીકળી જાય ને એટલે આઠ વાગ્યા સુધીના ગાળામાં આપણે પહોંચી જવું આરામથી. તો અત્યારે હું પીસી બીસી કરું છું. નરસિંહભાઈ બાથરૂમ ગયા છે ને ઓલા ભાઈ મોટું મોટું ધોવે છે. તો આપણી ગાડી જોવો તમે પહેલાં. તો આપણી ગાડી મેં કીધું પીસી બીસી કરી, કેબિનમાં કપડું બપડું મારી ને મસ્ત આપણે ગાડી ચમકાવી દઈએ, કેમ કે ગાડી સરખી રાખવીને આપણું કામ છે એ. એટલે ગાડી સારી હશે ને તો આપણો ધંધો હાલ્યા કરે. સારું હાલો, તો નવા ચેનલમાં આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારે સાડા ચાર થઈ જશે ને જઈએ છીએ ફરવા. કંપની મળી ગઈ છે, લોકેશન ઉપર તો આવી જાય. ગાડી લેવા જાઉં છું, નરસિંહભાઈ ઊભા છે અહીંયા ઓલા પણ કંપનીમાં. હવે હું ગાડી લેતો આવું, કેમ કે તો આ કંપની અહીંયા કંપનીનો ખૂણો બતાવે ને એ ને કંપની બે એક છે. અહીંયા ખાલી થાય ને અહીંયા લોડિંગ થાય, એ રીતનું છે. હાલો તો અત્યારે હું પેલા ગાડી લઈ આવું, પાર્કિંગમાં રાખી કલાક બે કલાક આરામથી હોઈ જાય. નવ વાગ્યા પછી લોડિંગ થશે એમ વાત થઈ છે, તો એ દસ તો સાડા દસ અગિયાર વાગી જાય. તો આરામથી બે કલાક હોઈ જાય. ઓલા પણ મસરાએ હોવા નથી દીધા ત્રણ દી, આખી રાત મસરા હેરાન કરી નાખ્યા છે. એટલે મેં કીધું બે કલાક આરામથી હોઈ જાય ને એટલે આપણી નાઇટમાં ગાડી હાલી શકે. એટલે હવે તો કાંઈ વાંધો નહીં, હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. હું છે હું નહીં જાણ કરવા દેતા રહીશું. તો ભાઈ વાગી ગયા સાડા આઠ ને આવી ગયા નાસ્તો કરવા હું ને દાદા. અહીંયા તો છે બધું ઓલું કંઈક લોચા અને ઢોસા ને એવું બધું છે, પણ એ આપણને કંઈ ભાવે નહીં. સવાર સવારમાં દળેલું આપણને મજા ન આવે ખાવાની. એટલે આપણે બિસ્કીટ ને એવું બધું લઈને આવ્યા છે, આવું બધું ખાઈ છે. નાસ્તો કરી લઈ સવાર સવારમાં, ચા પાણી પી લઈ. હાલો તો હવે મળીએ. તમે જોવો ખાલી વ્યૂ એક કરું. હા જુઓ, આ વ્યૂ જોવા હાટું થઈને હું કલાકથી અહીંયા બેઠો છું તમને દેખાડવા માટે. જુઓ કેવું જોરદાર વ્યૂ છે. અત્યાર સુધી વાદળા અને વાદળા હતા નીકળ્યા, અત્યારે તડકો નીકળ્યો છે ને વાદળા ઓછા થઈ ગયા છે. મેં કીધું બ્લોગ શૂટ કરી નાખું એક મસ્ત. હજી અહીંયા પહાડ છે એ દેખાતો નથી, આસો આસો બતાય છે.
આપણી ગાડીનું લોકેશન બદલાઈ ગયું છે. આ ગેટે ખાલી ભરવાની છે આપણે ગાડી. અહીંયા ગાડી પડી. હવે આપણે છે ને બહાર આટા મારીએ છીએ, એને મસ્ત આટા મારીએ છીએ, કેમ કે અત્યારે આપણી પાસે કાંઈ કામ નથી. નરસિંહભાઈ ગાડીએ બેઠા છે અને આ દાદા જો આટા મારી છે. એક ગાડી નાની ગાડી આની જવડી ભરાવા ગઈ છે ને ગાડી, એ ભરાઈને આવે ને એટલે આપણો નંબર લાગી જાય ભરવાનો. મેં એને કીધું વરસાદ આવી પહેલાં ભરી દો ને, મેં કહું રસા તેરપાલ થઈ જાય. એ કે કાંઈ વાંધો નહીં, કે આ ગાડી ભરાઈને આવે ને એના એક જ ઠેલો મૂકવાનો છે. દોઢ ટનનો ઠેલો આવે ને એ એક જ મૂકવાનો છે. ઠેલો મુકાઈને આવે એટલે આપણી ગાડી લગાડવાની છે ભરવા. ઉતરે છે કાંટેથી ને આપણે બધું કામ પતી ગયું છે, તરપાલ બેરપાલ થઈ ગયું છે, બધું કામ પતી ગયું. હવે બસ હવે ખાલી નીકળવાની એટલી જ વાર છે. હવે જમી કરવીને અહીંથી નીકળવું કાંઈ નથી.
કઈ નહીં શું
અહીંયા તો ઓલા ચાવલ છે જ કે ચાવલ ને ઓલી ઓલા શું કહે કે બોલું ઓલા શું કીધું તું બીજું આપણને સવારમાં ઢોસા ને એમ એવું બધું છે.
એ ખાવો ને
તો જો અહીંયા ડુંગરા બધા ઝાંખા થઈ ગયા, કેમ કે વાદળામાં વાદળામાં હલવાઈ ગયા ડુંગરા.
વાદળામાં કઈ ડુંગર પર વાદળા તૂટી પડ્યા છે.
હા, હું બોલો તો
ડુંગર પર વાદળા તૂટી પડતા હૈ,
हाँ, टूटी पड़ता है।
બારિશ में બહુ ખતરા હૈ.
ગુજરાતી ભૂલ કે હિન્દી આ જાતા હે.
બોલ के आता है.
હા, તો વાંધો ને, હાલો ગાડી જો નરસિંહભાઈ વાળા છે. સારું હાલો, તો બન્યા રહ્યો બ્લોગમાં. તો આપણી જર્ની થશે અહીંથી કેરલાથી ગુજરાત મહુવા.
આંધ્રા.
તો બન્યા રહેજો બ્લોગમાં. સારું હાલો નીકળીએ. તો નીકળી ગયા આપણે, રોડ ઉપર ચડી ગયા. તો આ વ્યૂ તમે જોઈ લો છેલ્લી વખત. હા, તો આવો કાંઈક વ્યૂ હતો. હાલો તો હવે અહીંથી સીધા ટ્રાન્સપોર્ટ જ આવવાનું છે. ટ્રાન્સપોર્ટ છે અહીંથી સાઠ કિલોમીટર, સાઠ કિલોમીટર હાલી પછી સીધું ટ્રાન્સપોર્ટ આવી જશે આપણે. હવે નરસિંહભાઈ ગાડી હાંકે છે, દાદા સાઈડમાં બેઠા છે. હાલો હાલો તો ગયા ફટાફટ નીકળીએ.
જમવા. હા જુઓ તમે, ડુંગળીના શાક, ચાવલ, આ કંઈક છે ઉડવા શું છે, ભીંડીનું બધું સંભારો ને એવું. નરસિંહભાઈના છે રવિવાર, આ શનિવાર, આ શનિવાર સાડા ત્રણ થઈ ગયા છે. હાલો તો ફટાફટ જમી લઈ અને નીકળીએ ફટાફટ, જવાનું છે ટ્રાન્સપોર્ટે. ટોલ નાકે, આ ટોલ નાકા સમજવા કે આ પછી આ ગેટ પાસ સમજવા, હું કઈ ખબર નહીં પડતી. એટલે સાઠ કિલોમીટરમાં આઠ ટોલ નાકા છે, આઠ. તો એ આપણે ટ્રાન્સપોર્ટની આગળ છે તો અલગ હો. આઠ ટોલ નાકા છે, એની આગળ કેટલા આવે ટોન ટોલ નાકા કાંઈ નક્કી નથી. અમને એમ લાગે કે આ ગેટ પાસ લેવા ઊભા હોય એવું લાગે ખરા ખરા નરસિંહભાઈ,
તો
એવું છે અત્યારે.
સાઠ કિલોમીટરમાં આઠ ટોલ નાકા આવ્યા એટલે
આઠ, હા સાઠમાં જ. અને પાછા આપણે અમે પાછા જો અત્યારે માલ ભરવા ગયા, પાછા આવ્યા, એની પહેલાં આપણે ટ્રાન્સપોર્ટ હતી, ટ્રાન્સપોર્ટ આવવા માટે કપાવ્યા. આ ત્રીજી વખત આ રોડ ઉપર નીકળ્યા છીએ આપણે. હવે તો સીધે સીધું જ નીકળી જવાનું છે, હવે કાંઈ ટેન્શન છે નહીં. તોય છતાંય આગળ કેટલા ટોલ નાકા આવે કાંઈ નક્કી નથી.
આગળ હજી બાર છે.
બહાર છે જી. તો ભાઈ આ તો આ રોડ ઉપર તો બહુ ટોલ નાકા છે હો ભાઈ.
બોલો કહેતો
હા તમે જોવો ખાલી અહીંનું વ્યૂ, તમે ખરું શોધ કરો, ચેક કરો તમે વ્યૂ, એકદમ નજારા ને ઓલા પણ ફોર વ્હીલની કંપની લાગે છે કંઈક દેખાય નીકળી ફોર વ્હીલું. આ બ્રિજ જોવો, રેલવે બ્રિજ. આ રાતે બે વખત આવી ગયો એટલે મેં શૂટ ન કર્યું, આ દિવસે છે એટલે મેં શૂટ કરી લઉં. એની પહેલા તમે આ રેલગાડીનું બોઘું જોઈ લ્યો, કેવું જોરદાર છે ઇલેક્ટ્રોનિક. હવે આ પુલ જોઈ લ્યો, બ્રિજ આપણે. આજે તો આમ મોસમ એસા મોસમ દેખ કે દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. બહુ મસ્ત મોસમ છે અત્યારે અહીંયા, વાતાવરણ એ જોરદાર છે. કેમ કે આ ફરતો ફરતો વાતાવરણ જોઈએ ને તો આપણને આમ મજા જ આવી જાય. એટલે અહીંયા જો નીકળ્યા કન્ટેનર જ પડ્યા છે, એટલે અહીંયા ફોર વ્હીલ આવતી છે બહારથી, કન્ટેનર પડ્યા ને એટલે. આ જો અહીંયા ટ્રાન્સપોર્ટ હે, તો આ જો બધી ગાડીઓ હતી એમને પાછી બેઠા પાજીને ને અરે બધાય નરસિંહભાઈ ને જો હાજી એક પાજી અહીંયા છે, બીજા બધા આમ બેઠા બધાય મોજથી. અમે તો એને માથે બધા બેઠા છીએ યાર યાર. આપણે તૈયાર થઈ ગયા તો આવી ગઈ છે ગુજરાતની ગાડી. આ કાકાની ગાડી આવી છે, તારાપુરથી આવી છે આ ગાડી. કાકાની ગાડીમાં એને નિરેતે બેઠા છે. નરસિંહભાઈ વાતચીત હાલે છે ટ્રાન્સપોર્ટમાં, છૂટી થવાની વાત હાલે છે. અહીંયા કાગળિયાને બધે જમા કરાવવાના છે, આજ જોડી ગયા છે. ને કાલે કે પરમ દિવસે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનમાં તો આપણે નહીં પૂગીએ છીએ.
સોમવારે છે કે મંગળવારે?
સોમ મંગળવારમાં એમ કંઈક છે, એક બે દીમાં છે હવે રક્ષાબંધન.
તો ત્યાં તો નહીં પગે કોઈ, પણ હાથા માટેમાં તો આપણે જરૂર ભેગા થઈ જાવું. હા, તો વાંધો નહીં, હાલો તો નીકળીશું હવે ધીમે ધીમે. જય મુરલીધર. તો આજના બ્લોગની આવી શરૂઆત કરીએ. આજે આપણે નીકળી ગયા છીએ. આજે કેટલી તારીખ છે ભાઈ? સત્તર સત્તર તારીખ ને આપણે રાત્રે નીકળી ગયા છીએ. જમી કરીને એને મસ્ત મજાના નીકળી ગયા છીએ. પાજીને રામ રામ મળી લીધા છે, બધાને મળી હવે નીકળી ગયા છીએ. અમે બે મસ્ત સાઈડમાં બેઠા છીએ. હવે આપણે અહીંથી સુરતનો સફર છે. સુરત અહીંથી આપણે કેટલું થતું હોય છે? પંદરસો ને પચાસ કિલોમીટર સુરત છે. તો બન્યા રહેજો બ્લોગમાં, કેટલા દિવસ થાય કેટલા દિવસ નહીં ને હું છે હું નહીં બધી આપણે જાણકારી દેતા રહીશું. તો ખાવાનો તો ભેગો આપણે નહીં જ થાય, કેમ કે સ્કેનરમાં આવે કે બે મિનિટમાં નાખી ગયો તો પૈસા નખાઈ જાય એમ કહે છે. એટલે અહીંયા તો આપણે ભેગું નહીં થાય, કેમ કે બે મિનિટમાં તો ન આવે, ટ્રાન્સફર ન થઈ કે ગયા ઘા આવવામાં વાર લાગે. તો આ લાઇટિંગ જોવો તમે, એક ફેરું કાંઈ ઘટે નહીં એવું છે. ઊંઝવાળું ઊંઝવાળું લાગે આપણને, એમ લાગે દી છે, પણ દી નથી ભાઈ. તો વાગી જશે સાડા દસ, સોરી દસ જ વાગી ગયા છે. સાડા દસનો બહુ કંઈ ખ્યાલ નથી કેટલા વાગ્યા, જોઈ લઉં. નવ ને પચાસ થઈ છે. લાવો દાદા, હું કરી નાખું. દાદા ચેક કરતા હતા ટાયર, મેં લાવો હું ઉપાડ લો ગયા કા. દાદાને શું છે, ગૌઢું માણસ છે હવે બિચારા. આમ જોવો દાદા, હું જીતું લાગે ને, દી ઉગી ગયો એવું લાગે ને? હે લાગી ગયા ને? હાલો તો હવે ગાયા ઘા ટાયર બાયરનું ગાય ઘા પતાવી. જો આવા કાંકરા હોય ને એ કાઢવા પડે આવા. જો અહીંયા સમકે આ ટાયરમાં બેસી જાય, આની માથે નાનો પાણો બીજો વાગી ગયો હોય ને તો ટાયરમાં બેસી જાય, એટલે પંચર પાડી દે, એટલે આને કાઢવા પડે. આપણે ડ્રાઈવર આવી ગયું છે ડીઝલ, ટાંકી થઈ ગઈ ફૂલ. જો ટાંકી થઈ ગઈ ફૂલ આપણી. હવે અહીંયા જો દાદા બેઠા આપણે, ને અહીંયા છે હાઈવે. તો એને મસ્ત તો ડીઝલ નાખીને ઉપડશું પાછા. તો આપણી ગાડી. હાલો તો હવે ટાંકી બાકી દઈને ફોન કરું, બોલો ફોન મળીએ પાછા.